જય માતાજી, ભારત માતા કી જય. હું P.T. Jadeja, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, રાજપૂત યુવા સંઘ. ગઈકાલે અમારી રાત્રે 12થી 2 સીએમ સાહેબ, પાટીલ સાહેબ અને સંઘવી સાહેબ ગૃહમંત્રી અમને ગઈકાલે બોલાવેલા હતા અને વાત કરવા માટે એમણે કહ્યું કે ભાઈ, આ સમાધાન છે અને બે ત્રણ વાર માફી માગી છે તો તમે એને માફ ન કરી શકો. પછી ઘણી બધી ચર્ચાઓ થઈ બધી કે ફરીવાર હજી પણ માફી માગી લે, તમારા જાહેર મંચ ઉપર તમારા સમાજનું સંમેલન બોલાવો, એમાં માફી માગી લે. પણ ક્ષત્રિય સમાજની આપે જોયું છે કે પરમ દિવસે લાખોની સંખ્યામાં એ અમે તો કીધું ક્ષત્રિય સમાજની વાચા આપવામાં આવ્યા છે. અત્યારે અમે જો એવો સંદેશો કદાચ આપીએ ને તો અમારી છાપ ગદ્દાર માણસ તરીકે પડે. એ ગદ્દારી તો અમે કરી ન શકીએ સમાજ સાથે, કારણ કે અમે સમાજના સેવક છીએ અને હું 40 વર્ષથી સમાજની સેવા કરું છું. નો પોલિટિક્સ, કોઈ રાજકારણમાં છું નહીં, જવાનો નથી અને મારો કોઈ પક્ષ નથી. સામાજિક પક્ષ એ જ મારો પક્ષ છે. ગઈકાલે અમે ગોર કમિટીના 25 સભ્યો, કરણી સેના વગેરે વગેરે બધા ત્યાં હાજર હતા. ગઈકાલે અમદાવાદ ત્યાં બધા મીડિયામાં રાત્રે 3 વાગે જાણ પણ કરેલી છે, મીડિયા પણ ત્યાં બધા હાજર હતા, પણ સૌરાષ્ટ્રમાંથી મારું પ્રતિનિધિત્વ એકનું હતું. એટલે આજે તમારી સમક્ષ હું રજૂ થયો છું અને ત્યાં મિટિંગમાં એક જ વાતને એક જ અવાજ હતો કે એમની ઉમેદવારી રદ થાય કાં તમે પાછી ખેંચાવો, કાં પોતે પરસોત્તમભાઈ પોતે એની ઉમેદવારી પાછી ખેંચી લે. આ સિવાય બીજી અમારી કોઈ માંગ નથી અને આ સિવાય અમારી બીજી કોઈ વાત નથી.
વાત છે કે તમે કયો ત્યાં આવીને માફી, પછી કોઈ કઈ
ના, ઇસ્યુમાં તો એવું છે કે જો સરકારે 9 પ્રતિનિધિ ક્ષત્રિય સમાજના મંત્રીઓ, પૂર્વ મંત્રીઓ, ધારાસભ્યો એ બધાને 15 બધા મંત્રીઓ જ્યારે મળવા આવ્યા ત્યારે એ જ વાત હતી. પછી જે સમાજનો ઉશ્કેરાટ છે સ્વયંભૂત છે કે મારા કહેવાથી પણ સમાજ માની જાય એવું પણ નથી. હું સમાજને આદેશ પણ ન કરી શકું, કારણ કે સમાજ મારો ભગવાન છે અને ભગવાનથી વિશેષ હું ન જઈ શકું. હું મહાદેવનો પરમ ભક્ત છું. મહાદેવની સાનિધ્યમાં હું તમને મહાદેવના સોગંદ ખાઈને કહું છું કે હું સમાજ સાથે કોઈ દિવસ વિશ્વાસઘાત ન કરું. અત્યારે આમ જુઓ તો 22 કરોડ ક્ષત્રિયો ભારતમાં છે, પણ હું તમને 75 લાખની જ વાત કરું છું કે જેને મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે સંકલન સમિતિ ઉપર અને મારા ઉપર. જ્યારે અમે ગઈકાલે ગયા તે જાત જાતની ટિપ્પણીઓ થતી હતી ત્યારે પણ મેં એમ કીધું હતું અને મેં અવારનવાર કીધેલું છે કે જેનો બાપ એક એની વાત એક, તો વાત ન ફરે. એ સમાજનો સૂર છે, મારો નથી. જો સમાજને અનુકૂળ લાગે અને સમાજ એમ કહે ભાઈ કોર કમિટી જે કંઈ નક્કી કરે એ અમને માન્ય છે, પણ આ તો નહીં જ કરવાનું, એવા કાલ અસંખ્ય મેસેજ આવ્યા જ્યારે અમને ખબર નહોતી કે અમારે ત્યાં જવાનું છે. અમને તો મોડી સાંજે ખબર પડી. હું તો 5 વાગે રાજકોટ હતો, 9:30 10એ પહોંચ્યો, 12 12:30 મિટિંગ થઈ મંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ સાથે, સીએમ સાહેબ સાથે અને પાટીલ સાહેબ સાથે. પાટીલ સાહેબે વાત કરી, ગૃહમંત્રી સાહેબે વાત કરી, અમે પણ અમને સાંભળ્યા, એને અમે સાંભળ્યા. અમારો કમિટીનો જે સવાલનો જવાબ હતો એ રાજપૂત સમાજનો સમગ્ર ઘર ઘર સુધી જે આપ જુઓ છો કે રોષ ફાટી નીકળ્યો છે, એ પાછો વળે એમ નથી. એટલે એ બધાની એક જ માંગ છે કે માફી નહીં, એની ઉમેદવારી કેન્સલ થાય કે પોતે જાતે ઉમેદવારી ખેંચે. આ સિવાય ક્ષત્રિય સમાજનો જે અવાજ છે એ અવાજ અમે લઈ અને સીએમ સાહેબ અને ગૃહમંત્રી સાહેબ અને પાટીલ સાહેબ પાસે ગયા હતા અને એ જ વાત રજૂ કરી.
બીજી અત્યારે હવે પરસોત્તમ રૂપાલા કલેક્ટર કચેરીએ પહોંચી ચૂક્યા છે અને પોતાનું નામાંકન પણ.
આ નામાંકન ભરી ગયા છે, એને ભરવાનું છે, એટલે અમે કોઈ એવો કાર્યક્રમ નહોતો રાખ્યો. અમે સંમેલનમાં એવું કીધું હતું, અમારે સંમેલન 16 તારીખે રાખવું હતું, પણ આ ફોર્મ ભરાતું હતું એટલે નક્કી કર્યું કે ફોર્મને દિવસ આટલી બધી સંખ્યા થાય અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે એ જવાબદારી અમારી પણ છે. એટલે અમે શિસ્તબદ્ધ આ મહાસંમેલન કર્યું કે ઐતિહાસિક 75 વર્ષમાં પહેલું આ મહાસંમેલન હશે અને પ્રતિજ્ઞાઓ લેવડાવી છે. મા ભવાનીના સોગંદ પણ આપ્યા છે કે કાયદાની બહાર જવાનું નથી. પોલીસનો સહકાર છે અને સરકારનો પણ સહકાર છે. સરકારે પણ એક પણ પગલું એવું નથી ભર્યું કે જે ક્ષત્રિય સમાજની રેલીમાં આવતા માણસોને રોકવા કે સંમેલન ન કરવું કે મંજૂરી ન આપી, આ સંમેલનને તોડી પાડવું, આ સંમેલનને ઉતારી પાડવું. કદાચ ઘણીવાર ચર્ચાઓ થતી હોય કે આની પાછળ કોઈ હશે, એ અમારે છે, ઉપર ભગવાન છે, નીચે ધરતી છે, એ અમે જાણીએ છીએ. અમે કોઈના હાથા નથી બન્યા, હથિયાર નથી બન્યા. માણસો જાત જાતની વાત કરતી હોય, આપણી સમક્ષ પણ એવી વાત આવતી હોય તો એ વાતને સમર્થન જરા પણ ના આપતા. જ્યારે પણ કાંઈ વાત સત્ય હશે ત્યારે હું તમારી સમક્ષ જરૂર આવીશ અને કોર કમિટીને સાથે લઈને આવીશ અને તમને કહીશ કે આ વાતમાં સત્યતા છે કે નહીં. પણ અફવાઓ જાત જાતની ફેલાવે છે, એ કોઈ અફવાને હું સમર્થન આપતો નથી અને આપ પણ ના આપશો, કારણ કે મીડિયા એ ઘણી બધી અમને જેમ સરકારે મદદ કરી છે આપે કરી છે. અમે ભાજપના વિરોધી નથી, અમે મોદી સાહેબને ભગવાનની જેમ માનીએ છીએ કે રાજા મહારાજાઓ અત્યારે રાજા તરીકે રાજ કરે છે, દેશનો રાજા કહી શકાય. તો અમે કાલ પણ એ કીધું કે અમે મોદી સાહેબના ચાહકથી, અમે ભાજપ સાથે 80% ક્ષત્રિયો છીએ, અમારે ભાજપ સાથે નથી, કોઈ બે સમાજ વચ્ચે નથી, અમારે પાટીદાર નથી, પણ અન્ય સમાજ સાથે નથી. 18 અલમ અમારી સાથે હતા, એ પરમદી આપે સંમેલનમાં જોયું હશે.
હમણાં સભા હતી, એમાં રૂપાલા એવું બોલ્યા છે કે Kshatriya Samaj છે તેને સપોર્ટ કરશે.
ના, પણ એ તો વાત જ નથી આવતી ને. હું સમક્ષ તમારી છું કે આખા ક્ષત્રિય સમાજની વાચા આપું છું, એને મદદ કરશે દાખલા તરીકે તો એક નામ આપે કે ભાઈ ફલાણા ક્ષત્રિય સમાજના આગેવાન છે અથવા પ્રમુખ છે અથવા જિલ્લાના પ્રમુખ છે અથવા કોર કમિટીના છે, એ મારી સાથે છે.
આજે કઈ પાછી બેઠક મળવાની છે સરકાર સાથે?
ફોર્મ ભરાઈ રહ્યું છે તો પાર્ટ ટુ શું હશે ને ક્યારે હશે?
હાજી
અત્યારે રૂપાલા જે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, તમે તો કીધું કે પાર્ટ ટુ હવે અમારો રહેશે, તો એનો કાર્યક્રમ કયા પ્રકારનો?
જી. ના, પાર્ટ 2 ની અમે જાહેરાત કરી જ છે કે પાર્ટ 1 અમારો જે કઈ નીતિઓ ઘડવાની હતી, 16 તારીખે ફોર્મ ભરે તો 19 તારીખે પાછું પણ ખેંચી શકાય. માનો કે 19 તારીખે પાછું ન ખેંચ્યું, પછી પાર્ટ 2 એ 20 તારીખથી મિટિંગ કરી અને પછી અમલમાં મૂકશું.
20 તારીખે બેઠક મળશે.
ક્યાં મળશે?
ત્યાં અમદાવાદ ગોતા ખાતે એ કોર કમિટીની મળશે અને 92 સભ્યો છે એમની મિટિંગ મળશે અને ત્યારે દરેક રણનીતિ ઘડાશે શું કરવાનું આગળ, બરાબર છે.
અમદાવાદ.
એ જે માર્ગદર્શન આપશે એ સમાજ સ્વીકારી લેશે.
એ આજે કઈ સરકાર સાથે કોઈ બેઠક થઈ? પાછી વાત એવી પણ આવે છે કે ગઈકાલની જે બેઠક મળ્યા પછી જે કોઈ નિવેડો નથી આવ્યો, પરંતુ આજે બપોરે ફરીથી કઈ બેઠક કરવાની વાત.
ના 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 ના, એ બિલકુલ જૂઠી વાત છે. જો આજે ફરીથી બેઠક મળવાની હોય તો હું અત્યારે અહીંયા હોવો જોઈએ. હું આજ સવારે અત્યારે 9 વાગે આવ્યો છું, રાત્રે 5 વાગે નીકળ્યો છું. એવી કોઈ વાત જ નથી. છેલ્લો જવાબ આપીને અમે આવ્યા છીએ કે જો હવે સરકારને યોગ્ય લાગે, બરાબર છે, તો તમારે પરસોત્તમભાઈને સમજાવવાના છે, સમજવાનું નથી. ક્ષત્રિય સમાજની એક માંગ છે, તમારે સ્વીકારી લેવી જોઈએ. એક જ વ્યક્તિથી અને એક જ વ્યક્તિને તમે ન કહી શકો અને સમગ્ર ક્ષત્રિય સમાજનો રોષ છે, બરાબર છે, અને ભાજપને કેટલું નુકસાન જાય છે એ બધી વાત અમે કરી, તો તમે એક વ્યક્તિને કેમ ન સમજાવો? અને તમે ન સમજાવો તો તમે એમને એવું કહો પોતાની ઉમેદવારી પોતે જાતે ખેંચી લે, તમારું સન્માન રહે. અમે એવું નથી માનતા કે ભાજપ સરકાર પાછું ખેંચી લે ફોર્મ એનું. અને પરસોત્તમભાઈમાં જો ખરેખર ખેલદિલી હોય તો આ પરિસ્થિતિમાં એમને એમનું ફોર્મ પાછું ખેંચી લેવું જોઈએ કે મારા થકી ભાજપ, એને માફી પણ એવી જ માગી છે કે ભાજપને નુકસાન જાતું હોય, બરાબર છે, તો હું માફી માગવા પણ તૈયાર છું. તો આજે પણ એ કહી શકે કે બે ક્ષત્રિય સમાજને, બરાબર છે, આટલો રોષ હોય અને ભાજપને મારા થકી નુકસાન હોય, કારણ કે આ નુકસાન તો અમે અત્યારે રાજ્યની બહાર નથી ગયા, પણ 16 જિલ્લામાં એની અસર જો અમે બહાર નથી ગયા છતાં પણ રાજસ્થાનમાં, એમપીમાંથી, મહારાષ્ટ્રમાંથી સંમેલનમાં કેટલા આવ્યા એ પણ આપ જાણો છો. એટલે અમે રાષ્ટ્રવ્યાપી આંદોલન અત્યારે કર્યું પણ નથી. પણ જો આ માંગ નહીં સ્વીકારાય તો એ અમે જે રણનીતિ ઘડશું ત્યારે જે કંઈ વાત કરવાની હશે એ બધા પગલાં અમે ત્યારે ભરવાના છે એ અમે નક્કી કરશું.
એટલે 5 ટુ 20 તારીખ પછી.
હા, 20 તારીખ પછી.
પીટી આપણે
એ રાષ્ટ્રવ્યાપી હશે, રાષ્ટ્રવ્યાપી હશે.
જી ના, ગુજરાત રાષ્ટ્રવ્યાપી અમારું આંદોલન જ નથી અત્યારે.
પીટી તમે
રાષ્ટ્રવ્યાપી માત્ર અમારું આંદોલન ગુજરાત પૂરતું નથી, માત્ર પરસોત્તમભાઈ રૂપાલા પૂરતું જ છે.
એકદમ
એ સિવાય બીજી કોઈ માંગ જ નથી. અને આ માંગ છે અને ક્ષત્રિય સમાજની છે. ક્ષત્રિય સમાજના અમે પ્રતિનિધિ છીએ, એ અમે પ્રતિનિધિ તરીકે એની વાત રજૂ કરીએ છીએ. અમે સંસ્થાના હોદ્દેદારો છે, સમાજે અમારા પર વિશ્વાસ મૂક્યો છે, એટલે અમારે એ વિશ્વાસ ત્યાં પહોંચાડવો એ અમારી ફરજ બને છે.
પહેલા પણ કાર્યક્રમ રહેશે.
પીટી તમે
ના, 19 સુધી અમારે કોઈ કાર્યક્રમ નથી, બરાબર છે, પણ 20 તારીખે ફોર્મ પાછું ન ખેંચે તો બધા કાર્યક્રમો નક્કી કરવાના છે.
પીટી પદ્મિનીબાઈ એવો આક્ષેપ કર્યો છે કે જે આ સંમેલન મળ્યું હતું તેમાં એક પણ પ્રકારની મુદ્દાની વાત નથી કરવામાં આવી, ક્યાંક ને ક્યાંક કોર કમિટી રહી એ ભાજપની.
નહીં નહીં નહીં, બિલકુલ નહીં. ભાજપની બી ટીમ નહીં, એ ટીમ નહીં, સી ટીમ હોય તો આ વાત સ્વીકારી લીધી હોત. પ્રશ્ન કરવાની જરૂર જ નથી. બી ટીમ મેં આપને કીધું ને કે કોઈ પણ જાતની ચર્ચા થતી હોય, વાત થતી હોય, એ વાતને સમર્થન તમારે પણ નહીં આપવાનું. અને હું જ્યારે સમર્થન કે કોર કમિટી જ્યારે સમર્થન આપે ત્યારે તમારે સમજવાનું કે આ વાત છે એ સત્ય છે, બરાબર છે, તો અમે તમારી સમક્ષ આવશું કે ભાઈ આ વાતને આ સમર્થન મળે છે. બાકી એવી કોઈ વાત નથી.
પત્નીનીબાઈએ કહ્યું હોય એ બરાબર છે, પણ એ કોર કમિટીએ નિર્ણય લેવાનો કરવાની, આગળ શું કરવાનું, શું પગલાં લેવાના. અત્યાર સુધીના પગલાં તો લીધા છે. જિલ્લે જિલ્લે સંમેલનો કર્યા છે, તાલુકા તાલુકે સંમેલન કર્યા છે, તાલુકે તાલુકે આવેદનપત્ર આપ્યા છે, ગામ્ય સુધી બેનરો માર્યા છે, બરાબર છે, ભાજપને નો એન્ટ્રીના બોર્ડ માર્યા છે. એ બધું જે કામ હતું એ અમારું પાર્ટ 1માં પૂરું થાય છે સંમેલન સુધી 14 તારીખે. હવે 15 ને 16 ફોર્મ ભરે છે. હવે 16થી 19, 19 ફોર્મ પાછું ન ખેંચે તો પછી આગળના કાર્યક્રમ આપવાના છે, નહીં તો આપવાનો કોઈ સવાલ જ નથી.
તમે આ બેઠકને
બંધ રહેશે, 5 બંધ કરવાની.
જી ના, ક્ષત્રિયોનો એક ધર્મ છે, ગુણધર્મ, કે જે જયપુરમાં પણ આપને ખ્યાલ હોય તો 9 લાખ ક્ષત્રિયો ભેગા થયા હતા અને એક પોલીસનો બંદોબસ્ત નહોતો માંગ્યો. જે ક્ષત્રિય યુવક સંઘે કાર્યક્રમ કર્યો હતો 75 વર્ષ પૂરા થયા ત્યારે, એક વર્ષ પહેલા જ. તો અહીંયા પણ આપણે જોયું કે 5 લાખની મેદની હતી, છતાં એક નાનો એવો બનાવ નથી બન્યો. ટ્રાફિક જામ હતો, 5-5 કિલોમીટર સુધી માણસો આવી નહોતા શક્યા. કાર્યક્રમ પૂરો થયો ત્યારે પણ આપણે જોયું છે કે રોડ ઉપર કેટલી લાઈન હતી, નથી પહોંચી શક્યા, તો પણ રસ્તામાં કોઈ ઉશ્કેરાટ નહીં. સ્વયંભૂત માણસો એટલા આવ્યા છે, અમે કોઈ સગવડતા નથી આપી, અમે ઉપર છાયો નથી આપ્યો, અમે જમવાનું નથી આપ્યું, અમે પાણી પણ નથી આપ્યું, એમ કે તો ચાલે. પાણીની વ્યવસ્થા બધી હતી, પણ સ્વયંભૂત બધા પાણી સાથે સાથે આવ્યા હતા, બરાબર, જય યોગેશ્વરની જેમ. એટલે બધાની એક જ વાત અને એક જ હૈયાવરાળ હતી, બરાબર છે. અને અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને પાછા એમ કહે છે કે જોજો વિશ્વાસઘાત ન થાય. અમે વિશ્વાસઘાત ન કરી શકીએ, એટલે જ હું તમને કહું છું, મહાદેવના સાનિધ્યમાં બેઠો છું, મહાદેવના સોગંદ ખાઈને કહી શકું, બરાબર છે, મહાદેવનો પરમ ભક્ત છું, બરાબર છે. એટલે સત્ય હશે એ જ આપની સમક્ષ હું વાત કરીશ.
માંગ
અચ્છા, પીટી રીવાબા જાડેજાનો પણ એક ઓડિયો વાયરલ થયો છે અને એમણે ગંભીર આક્ષેપ સંકલન સમિતિ ઉપર લગાવ્યો છે કે બહેનોની અસ્મિતા ઉપર વાત આવી છે ત્યારે સોદો કરવામાં આવે છે અને આ મુદ્દે રાજનીતિ કરવામાં
તો જો તો કાલે સમાધાન થઈ ગયું હોત, રાજનીતિની વાત હોત તો રાજનીતિની વાત અમે કાલ માની લીધી હોત, સમાધાન થઈ ગયું હોત તો એ તમારી સમક્ષ કહે કે સમાધાન થઈ ગયું, અને સમાધાન થઈ જાય અસ્તુ ન રહીએ તો હું તમારી સામે ન આવ્યો હોત. ગઈકાલે કોર કમિટી, બરાબર છે, સીએમ સાહેબના બંગલાની બહાર 50 પત્રકારો, બરાબર છે, બધા હાજર હતા, એની સમક્ષ નિવેદન આપ્યું છે ગઈકાલે. આજે તો હું નિવેદન આપની સમક્ષ સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ હું કરતો હોઉં અને આખા સૌરાષ્ટ્ર મારા ઉપર વિશ્વાસ મૂક્યો હોય, સૌરાષ્ટ્રની ઘણી બધી સંસ્થા જોડાયેલી, પણ ગઈકાલે હું એક જ હાજર હતો, એટલે એનો સાક્ષી હું છું, એટલે હું જ તમારી સાથે વાત કરી શકું. અત્યારે પણ અમારા ઘણા બધા હોદ્દેદારો છે, રાજકોટમાં પણ 70 જણાની કમિટી બનાવી છે, એને પણ અમને બોલાવી શકીએ, બરાબર છે. ફોન પણ કર્યા છે આવવા માટેના, પણ એ મારે આજે તમારી વાત કરવી છે, ગઈકાલે જે વાત રાત્રે થઈ છે સીએમ બંગલા હાઉસે, એ જ વાત કરવા માટેની આ હું તમારી સમક્ષ રજૂ થયો છું.
પીટી અત્યારે રૂપાલાએ ફોર્મ છે તે ભરી દીધું.
આ ફોર્મ તો એનો ભાઈ ટાઈમ હતો એટલે કદાચ ભરી દીધું છે, અને ભરી દીધુંમાં વાંધો નથી, બરાબર છે. રૂપાલા સાહેબે ફોર્મ ભરવાનું હોય તો એને એનું કામ કર્યું છે, ફોર્મ ભર્યા પછી 5 20 તારીખ પછી અમારે અમારું કામ કરવાનું છે.
આ સંમેલનમાં લાખો લોકો એકઠા થતા ક્યાંક ને ક્યાંક સરકાર બેકફૂટમાં આવી એવું લાગે છે?
રાતોરાત તમારા મંત્રણા કરવી પડી, મિટિંગ બોલાવી પડી મોડી મોડી રાતે, કઈ રીતે?
હોઈ શકે રાતે 12, 12:30 મિટિંગ બોલાવી એટલે કદાચ હોઈ શકે કે ભાઈ આપણે છેલ્લા પ્રયાસ કરી લઈએ અને કોર કમિટીના સભ્યોને આપણે વાત કરીએ અને એ આપણને સાંભળે, આપણે એને સાંભળીએ, તો 2 કલાક સુધી ચર્ચાઓ બધી ચાલી.
સમાજની લાગણી દુભાણી છે, પરંતુ ક્યાંક સરકારમાં ભૂલમાં હોય એવું લાગે છે, કેમ કે નારાજગી છે છતાં પણ ગુજરાત સરકાર.
હું એ જ કહેવા માંગુ છું કે સરકારને આટલો રોષ, બરાબર છે, સામે એક જ વ્યક્તિ છે, એક વ્યક્તિને આદેશ આપવાનો છે, એને આદેશ નથી આપવો. પરસોત્તમભાઈ પોતાએ પણ ફોર્મ પાછું નથી ખેંચ્યું, એ એની જીદ છે, અમારી જીદ નથી. અમારી તો જે રજૂઆત છે, જે ટિપ્પણી કરી છે એ માફ ન કરી શકાય એવી ટિપ્પણી છે, એટલે સમાજમાં આટલો રોષ અને આ રોષ છે એ સ્વયંભૂત છે. આપ જો એ આપને સંમેલનમાં દેખાણું છે કે મારા કહેવાથી આખો સમાજ આવી ગયો એવું નથી, હોદ્દેદારોના કહેવાથી આવી ગયું એવું નથી. રાજકીય કોઈ માણસ આમાં અમારી સાથે છે નહીં, સંકલન સમિતિમાં નથી, સ્ટેજ ઉપર નથી, કોઈ પ્રવચનમાં નથી. રાજા મહારાજાઓ આવ્યા હતા આ સંમેલનમાં, પણ બધા પબ્લિકની જેમ બધાની સાથે બેઠા હતા, એને કોઈ સ્ટેજ નહોતું. સ્વયં ઉદ્યોગપતિઓ આવ્યા, બરાબર, મોટા ગજાના બધા આદમીઓ આવ્યા, અમારા બધાને બેસવાનું એક જ જગ્યાએ હતું, પણ સ્ટેજ કોઈને નહોતું, એ પણ આપ જોઈ શક્યા છો.
કાલે જે બેઠક થઈ એમાં માત્ર સરકારના હોદ્દેદારો જ હતા કે કોઈ અધિકારીઓ પણ?
ના, અધિકારી કોઈ નહીં. સીએમ સાહેબ, ભૂપેન્દ્ર સાહેબ અને રાજ્યના ગૃહમંત્રી, બરાબર છે, અને પાટીલ સાહેબ, ત્રણ સિવાય ચોથું કોઈ નહોતું. અને અમે 25 થી 30 જણા હતા, બરાબર છે, જે બધા મેઇન સભ્યો અને મેઇન કમિટી છે 15 જણા, એ લોકો.
ખાસ કરીને અત્યારે જે સંમેલન રૂપાલા સાહેબ અત્યારે સંબોધી રહ્યા છે અને ફરી એક વખત અપીલ કરી છે કે ક્ષત્રિયોએ મોટું મન રાખી અને માફ કરી દેવો.
એ તો હું કહું છું કે અપીલ એને કરી છે, બે વાર માફી માગી છે, પણ માફી સમાજને મંજૂર નથી, મારી વાત નથી. સમાજને મંજૂર હોય તો હું સમાજને તો હું સમાજ સાથે રહું. હું અત્યારે સમાજ સાથે છું કે ભાઈ માફી લઈ લેવી છે, પણ સમાજની ઈચ્છા નથી કે ના, એક જ વસ્તુ જોઈ, એની ટિકિટ રદ થવી જોઈએ, એ રાજકોટમાં નહીં, ગુજરાતમાં ક્યાંય નહીં. પછી એને રાષ્ટ્રપતિ બનાવે તો વાંધો નથી, રાજ્યપાલ બનાવે તો વાંધો નથી, એમના પુત્રીને કે એના વાઈફને કદાચ ટિકિટ આપે તો પણ વાંધો નથી, બેન દીકરીને આપે તો પણ વાંધો નથી. તો એને ચૂંટાવાની જવાબદારી ભાજપની ને અમારી. મેં તો ત્યાં સુધી કીધું, કોઈ પાટીદારની બેન ચૂંટણી લડશે તો અમારી રાજપૂતાણીઓ, બરાબર છે ને, ખોબે ખોબે મત આપી અને કલ્પના નહીં કરી હોય એવું બહુમતીથી અમે ચૂંટાવશું.
ઓકે.